અને આપણે જેમ કહેતા હતા ને કે વરસાદના છાંટા પડે છે, તો વરસાદ આવી ગયો. મિત્રો, ઘણો સમય થઈ ગયો પણ વરસાદ જેમ જેમ વધતો જ જાય. તો હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, એકવાર ફરીથી આપણા ફેમિલી બ્લોગમાં તમારું હાર્દિક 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 અને સ્વાગત છે. તો આપણે અત્યારમાં થોડા ઘણા ભજીયા બનાવ્યા હતા, નાસ્તો વાસ્તો કરી લીધો, ચા પાણીનું બધું થઈ ગયું છે અને ઓલરેડી માલ બાલ બધું તોલીને હવે સીધું નીકળવાની તૈયારી છે. અને આપણે બ્લોગ દસ વાગ્યાના આસપાસ શરૂઆત કરી છે. તો હાલો, આ રહ્યા ગોટા, તમારે ખાવા હોય તો આવી જાઓ. અને ટ્યુશનમાં આપી દીધા છે ને આ બધું આપણે માલનું હજુ બધું કામકાજ અડધું બાકી છે ને આ બધા કટ્ટામાં આપણે ભરીને અને હવે વિકી માથે ડાયરેક્ટ સીધું ગોઠવવાનું છે. ને વરસાદ આવે એવું કર્યું છે, જોઈ છે આજ વરસાદ આવે છે કે નહીં. અમે થોડી ઘણી ગરમી તો કરી છે. તો વિડીયોની સાથે બને રહેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એ પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો. ચાલો વિડીયોની કરવી શરૂઆત. તો હાલો, આપણે દરવાજો ગેટ ખોલી નાખ્યો છે અને આમ પડી સામે આપણી વિકી. તો આ સીડીયું છે એક, આ તરફ આપણે પડોશી આપણે રહેશે અને આ તરફ આપણું મકાન છે, બરાબર. તો હાલો, હું પહેલાં વિકીમાંથી આપણે માલ બાલ બધો ગોઠવી નાખું, બધું અહીંથી નીચે લઈ જવું પડશે. તો હાલો, આપણે વિકી પર માલ ગોઠવી નાખ્યો છે, બરાબર. અને હવે સીધા નીકળ્યું આપણે ફેરી લગાડવા. અને વિકી પર બધો માલ બાલ આવી ગયો છે, બરાબર. અને આ છે આપણે પગીથા, અહીંથી આપણે બે તરફ મકાન છે અને આપણું આમાં બધા ગત્તા બત્તા પડ્યા છે. અને વિક્કી છે ને એ અડધો અમારો ગુરુ બની જાય છે, કારણ કે વિક્કી વાનું તો કામ થાય જ એમ નથી. તો ઘણો બધો ત્રીસ કિલોની ઉપરની આસપાસ માલ આપણે એની અંદર આપણે એડજસ્ટ કરીને લઈ જાવી છીએ. અને થોડો ઘણો આપણે આ પોટકામાં રાખીએ છીએ અને બાકીનો આપણે વિક્કીમાં રાખીએ છીએ. તો આટલો આપણે માલ છે ને શિયાળામાં પણ નથી લઈ જતા. શિયાળામાં ખૂબ ધંધો હાલે, કારણ કે ગરમ વસ્તુ પડે ને એટલે અહીંના બધા લોકો રહ્યા ને એ આ માલનો ઉપાડ થાય અને ગરમી છે એટલે ગરમીનું એટલું બધું તો ખાસ ના વેચાય. તો હાલો, આપણે વેકવા આવી ગયા છીએ અને વરસાદના ધીમે ધીમે છાંટા પડે છે. ઓહ, આટલા બધા મીટર રહેલા ભરાયેલા, ત્રણ ને ચાર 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 મીટર. મિત્રો, ઘણો સમય થઈ ગયો પણ વરસાદ જેમ જેમ વધતો જ જાય છે. તો વિકી આપણે ઓલી બાજુ હાઈન પર લઈ લીધી છે અને વરસાદ જો આખી અડધી ગલી ભરી જાય હાય તો. અને હમણાં હાલવાનું થાય છે એટલે લુગડાને બધું બગડવાનું છે. અને આ ભાગ્યાને જો ભાગ્યવાન આપણા સાયકલ માથે બેસી ગયા છે, માલ ને બધું એ કાઢીને અંદર લઈ લીધું છે, પણ પલવા તો નથી દીધું. અને વિકી પછી આપણે માલ બધો ઉતારી લીધો છે.
તો આપણે વિકી પરથી બધો માલ ઉતારી લીધો છે, કારણ કે વરસાદ ઝાઝો વધી ગયો છે અને આપણા બેઠા ભાગ્યવાન બગાવા તાણે છે અને મસર છે, થોડા ઘણા મસર આમાં કરડે. આહા, બંબુડો પડે હો.
એટલે જ ઉતારે.
હે વિકીને એવું બધું પલ્લી ગયું છે, હેલ્મેટ ને બધું. તો આપણે વિકી પર બધો માલ બાલ ગોઠવી નાખ્યો છે, નીકળી ગયા રોડ ઉપર. તો રોડ ઉપર જો આ ગટર વરસાદની જાય છે ફૂલ. બસ જો અમે આપણે અત્યારે ફરીને આવ્યા અને બધો માલ સડાયો છે. હજુ અત્યારે ઘરે આવતા રહે છે. તો વરસાદે બરોબર આજ ફરવા ના દીધા અને ઘરે આવ્યા અને પેટ્રોલ થોડું ઘણું પુરાઈ અને હજુ માલ બાલ બધો ગોઠવી નાખી, પછી આપણે થોડી ઘણી વાતો કરશું અને પછી આરામ કરવી. થાકી ગયા કારણ કે લુગડા હજુ જેવો તેવા બધા અસળા છે અને નહીં નાખવી, થોડા ઘણા ગારાવાળા લુગડા બધા થયા છે તો નહીં નાખવી, બરાબર. અને જ્યાં આપણે બેઠા હતા ને અહીંયા જે ઉપર સાઈડવાળું મકાન હતું ને, તો અહીંયા છે ને ત્રણથી ચાર કિલો માલ આપી દીધો. પછી અહીંયા અહીંયા આપણે જ્યાં આપણે વરસાદ પડતો હતો ને વિકીને બધું ઊભું રાખ્યું હતું, તો અહીંયાથી ત્રણ ચાર કિલો માલ આપ્યો તાનનો, પછી ગારો કીચડ થઈ ગયો. અને આ તો વરસાદ પડે એટલે બધી ગટરો છે ને, એ ગટરો બધી ઉભરાય એટલે ગલીમાં બધું જેવું તેવું પાણી હોય, એટલે ફરવાની બહુ મજા ના આવે એટલે બધી ખાસ. તો પછી ત્રણ ચાર ગ્રાહકને દઈને પાછા આવતા રહ્યા ઘરે. અને અત્યારમાં તો વરસાદ આવીને બધો ગરમાવો કર્યો છે બફારો, અને ગારો ગારો કીચડ બધું કરી નાખ્યું છે. તો અમે ઘડીક રહીને આપણે કરવી પછી બપોરા ચા પાણી કરવી અને પછી થોડી ઘણી જો વાતો કરાય તો આપણે કરશું તમારી હારી. અને ધીમે ધીમે આપણે બધા વ્યૂઝ આપણી વિડીયો પર આવતા રહેશે, તો હમણે કોઈ વાંધો નહીં, પણ સબસ્ક્રાઈબર નથી મળતા. બસ વ્યૂઝ તો આવે છે અને લાઈક અને સબસ્ક્રાઈબર બસ એ જ નથી આવતા. બાકી વ્યૂઝ તો ઘણા મળી જાય, ઇમ્પ્રેશન યુટ્યુબ ઘણું આગળ રિકમેન્ડ કરે છે, પણ સબસ્ક્રાઈબર યા લાઈક કંઈ નથી આવતું. તો એવો ઘણો થોડો ઘણો સપોર્ટ કરો. અને આપણે આ વિડીયોમાં દસ લાઇકનો ટાર્ગેટ રાખ્યો છે આપણે, દસ લાઇકનો, તો જરૂરથી પૂરું કરજો.